જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ચૌદ ડિસેમ્બરને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક જોઈએ તો આઠ હજાર ગુણી આસપાસની જોવા મળી રહી છે અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને મગફળીના આજના બજાર ભાવ.
બાર આમ લખું બે હજાર સો સત્તર અઢાર વીસ બાવીસ. અરે પાંચ મિનિટ ઉભો રહી તાર મામા હાટું. ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન એકાવન બાર એકાવન ચાર સિત્તેર એકોતેર બોતેર એંશી એકાસી બે નેવું એકાણું બાણું ત્રાણું સોળ પંદર તેર સો બે ત્રણ ચાર પાંચ પાંચ બે ભાઈ એલવી તેર પાંચ.
તેરસો ને પાંચ રૂપિયા સુપરમાલ ગિરનાર, લેનાર રાધે એલવી.
ભલે એકાવન લાગી બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંચોતેર એંશી એકાસી બે નેવું અગિયાર નેવું પાવલા નેવ હાલે મુના નેવ બારસો એક બારો એક પાવલા હે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ બાર આમ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકાઠ પાંચ ત્રેસઠ ચોસઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર
બારસો ને બોતેર રૂપિયા ગિરનાર ચાર નંબર મિક્સમાં.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
અગિયાર ને એકાવન એકાવન હાલ મુના. હાલો મુના ભાઈ, હાલો. એકાવન હાલ લાજે. પંચાવન સાઠ પાંચ સિત્તેર સિત્તેર અગિયાર સિત્તેર પાવલા હર્ષભાઈ મીરા
સુપર માલ એકસો અઠ્યાવીસ નંબર, ફૂલ વજન વાળું.
બાર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર બોતેર અગિયાર બોતેર ભલે તુમલા રાતડિયા
ના ભાઈ ના. અગિયારસો ને બોતેર રૂપિયા સુપર માલ વીસ નંબર.
બે અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ બરોબર ચોસઠ પાંચ સાઠ પાંસઠ.
અગિયારસો ને પાસઠ રૂપિયા સુપર માલ વીસ નંબર. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીનું બજાર આજે પણ ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે.